મુખ્યમંત્રીએ મોરબી જિલ્લાની ટંકારા ગ્રામ પંચાયત સાથે બે ગ્રામ પંચાયતોને એકત્રિત કરી અને ટંકારા નગરપાલિકા બનાવવાની મંજૂરી આપી દીધી છે. ટંકારા આર્ય સમાજના સ્થાપક અને ક્રાંતિકારી સમાજ સુધારક મહર્ષિ દયાનંદ સરસ્વતીજીનું જન્મસ્થળ ટંકારા આજે 22,000 જેટલી જનસંખ્યા ધરાવતું ગામ બની ગયું છે. ટંકારાના ઔદ્યોગિક વિકાસને ધ્યાનમાં રાખવા સાથે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની જન્મ જયંતિને 200 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે ટંકારાને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે. ટંકારા ગ્રામ પંચાયત સાથે મોરબી જિલ્લાની અન્ય બે ગ્રામ પંચાયતો આર્યનગર અને કલ્યાણપરને એકત્રિત કરી આ નવી ટંકારા નગરપાલિકા કાર્યરત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કર્યું, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર વ્યવસ્થા સહિતની વિવિધ પાયાની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાના દિશા નિર્દેશો આપ્યા છે. મુખ્યમંત્રીના નિર્ણય પરિણામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી ગ્રાન્ટ વિકાસ કામો માટે મળતી થશે અને આ સોસાયટી વિસ્તારો શહેરના ટંકારાને નગરપાલિકાનો દરજ્જો મળવાથી જાહેર છેવાડાના વિસ્તારમાં આરોગ્ય અને સ્વચ્છતા, રોડ રસ્તાની જાળવણી, પીવાનું શુદ્ધ પાણી, જાહેર સ્ટ્રીટ લાઇટ તેમજ ભૂગર્ભ ગટર સહિતની પ્રાથમિક સુવિધાના સુખાકારી કામોને વેગ મળશે.
ટંકારા ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા સરકારે જાહેર કરી છે. આ રજૂઆત અમારી ઘણા સમયથી હતી. છેલ્લે હમણાં ભાઈ મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિની ઉજવણી હતી, ત્યારે મહામહિમ રાષ્ટ્રપતિ, મહામહિમ રાજ્યપાલ અને GUJARATના મુખ્યમંત્રી આવ્યા હતા. ત્યારે અમારી રજૂઆત હતી. આ રજૂઆતને ધ્યાનમાં લઈ સ્થળ ઉપર, સ્ટેજ ઉપર માનનીય મુખ્યમંત્રીશ્રીએ તમામ એંગલો તપાસી અને અમે જાહેરાત કરશું. ત્યારે ગઈકાલે મહાભાઈ ટંકારાને નગરપાલિકાની ફાઇલ ઉપર સહી કરી અને આજે જાહેરનામું બહાર પડ્યું છે. ત્યારે અમારે ખૂબ જ ટંકારાની અંદર હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. ટંકારાની આજુબાજુમાં 2-3 ગ્રામોનો સમાવેશ થશે અને આ વિસ્તારને એક સારી એક સુવિધા મળે, સરકારશ્રીની યોજનાનો લાભ મળે અને નગરપાલિકાની સારામાં સારી સુવિધા મળે એ દિશાએ સરકારમાં રજૂઆત કરી અને ઝડપમાં ઝડપ આ નગરપાલિકાને કાર્યરત થાય અને સરકારની સુવિધાઓ અપાવવામાં અમે સહભાગી બનીએ.
Ashok Kharchariya, GTV news, Morbi.